દ્વારકા જિલ્લામાં મેઘરાજાએ વિરામ લેતા વહીવટીતંત્રને હાશકારો થયો છે. તંત્ર કામગીરી હાથ ધરવા માટે વેગવંતુ બન્યું છે. વરસાદ રોકાતા દ્વારકા પ્રાંત અધિકારી, મામલતદાર, એનડીઆરએફ ટીમના સભ્યો રૂપેણ બંદરે પહોંચ્યા હતા. આ વિસ્તારમાં નાના ઝૂંપડાઓમાં રહેતા 70 લોકોને સલામતીના ભાગરૂપે ઊંચાઈવાળા વિસ્તારમાં ખસેડવામાં આવ્યા છે. આ વિસ્તારમાં ભારે વરસાદથી ભરાયેલા પાણીના નિકાલ માટે કામગીરી શરૂ કરવામાં આવી છે.
વહેલી સવારથી વરસાદ છે તે સતત ચાલુ રહ્યો હતો, ત્યારબાદ અત્યારે છે તે વરસાદે થોડો વિરામ લીધો છે, ત્યારે વહીવટી તંત્ર પણ આ કામગીરી અર્થે આવી ચૂકી છે. આપ જોઈ રહ્યા છો, આ દ્વારકાનો રૂપણ બંદર વિસ્તાર છે, જ્યાં માછીમારી વસાહત છે. અનેક લોકો છે નાના ઝૂંપડાઓમાં રહેતા હોય છે, મકાનોમાં રહેતા હોય છે, આ જેને ખાસી તકલીફો પડતી હોય છે. ત્યારે એનડીઆરએફની ટીમ, ફાયર રેસ્ક્યુ ટીમ સહિતની જે ટીમો છે આ તેમના દ્વારા છે તે રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. સુખદ વાત એ છે કે દ્વારકા નગરપાલિકા દ્વારા છે તે ભરાયેલા પાણીઓ છે તેમના માટે પંપ દ્વારા પાણી નિકાલ કરવાની કામગીરી છે તે હવે શરૂ થઈ જશે, કારણ કે વરસાદ રહી ચૂક્યો છે ત્યારે કામગીરી થઈ જતાં રાબેતા મુજબનું જનજીવન છે તે શરૂ થઈ શકશે. દૂરદર્શન ન્યૂઝ, રાજેશ રૂપારેલિયા, દ્વારકા.